જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું કચ્છના ત્રીજા દિવસમાં. તો હવે જાય છે આગળ. હવે ક્યાં જાય છે મને સાચું કહું તો નામ મને નથી ખબર. તો આગળ જઈએ, મળીએ. છેટ લગીન બન્યા રહેજો, આજે બહુ મજા આવવાની છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જાય છીએ, અત્યારે રસ્તામાં છીએ. મિત્રો, હવે ઉમિયામાનું અહીંયા મંદિર છે, મોઢા એવું કંઈક ગામ છે ને ત્યાં આવ્યા છે. આ મંદિર છે ઉમિયામાનું. તો એકવાર કોમેન્ટમાં લખી દો જય માં ઉમિયા. બહુ મસ્ત મંદિર છે, અહીંયા રહેવાની સુવિધા પણ છે. જો તમે કચ્છ બાજુ ફરવા આવતા હોય તો અહીંયા લોકેશન ને બધું સારું છે, રહેવા માટેનું સારું ને એવું. તો સારું, થોડાક ફોટો પાડી લઈ પછી આગળ મળીએ. જય માતાજી. હેલો મિત્રો, તો હવે આપણે નીકળી ગયા છીએ. અહીંયાથી જાય છે કચ્છ આશાપુરામાના મંદિરે. તો હવે માતાજીના દર્શન કરવા માટે છેટ લગીન બન્યા રહેજો.
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો પવન ફેરા ફરવા છે.
મારે હારે મન મળે તો
લો મિત્રો, તો આપણે આશાપુરા માના મંદિરે પહોંચી ગયા છીએ. પાછળ મંદિર છે. અંદર તો ફોટોશૂટ કરવાની મનાઈ છે, એટલા માટે બહારથી બતાવી દઉં છું. તો મળીએ આગળ. જય માતાજી. આ આશાપુરા માનું મંદિર છે. લો મિત્રો, તો આપણે કચ્છથી નીકળી ગયા છીએ. હવે એક વ્લોગમાં તો બધું નહીં આવે, આવતા અડધો દિવસ છે એ બીજા વ્લોગમાં લઈ લેશું. તો હવે મળીએ આવતા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો.